શું તમે બજારમાં લસણની ખરીદી માટે જાઓ છો અને મોટી કળીવાળું લસણ ખરીદવાનું પસંદ કરો છો? તો ચેતી જજો, કારણ કે બજારમાં હવે સ્વાસ્થ્ય માટે હાનિકારક એવું ચાઇનીઝ લસણ આવી ગયું છે. આ લસણ કેમ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને કેવી રીતે ઓળખી શકાય તે વિશે જાણીએ આ અહેવાલમાં.
તમે બજારમાં જે ગુલાબી અને મોટી કડીવાળા લસણ જોઈ રહ્યા છો તેને ચીનથી આયાત કરવામાં આવે છે અને આ ચાઇનીઝ લસણ તમારા સ્વાસ્થ્ય માટે જ નહીં પરંતુ સ્વાસ્થ્યની સાથે સાથે દુનિયા માટે પણ મોટો ખતરો છે. અને હવે ચાઇનીઝ લસણ આપણા ગુજરાતમાં પણ ઘૂસી ગયું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આ ચાઇનીઝ લસણ આવતા વિવાદ થયો છે.
આ લસણ આપણા ખેડૂતો માટે અને ખાવા માટે પણ સ્વાસ્થ્યમાં એટલું હાનિકારક હોય. બે હજાર છમાં જ ભારતની કેન્દ્ર સરકારે આ લસણમાં ઉપર પ્રતિબંધ જાહેર કરેલ છે. તો બિનકાયદેસર રીતે જે લસણ અહીં ભારતમાં ઘુસાડવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે કડક પગલાં લેવામાં આવે તેના માટે અમે એક દિવસ પૂરતું સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ બંધ રાખેલ છે અને તેના સપોર્ટમાં અમે અહીં ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ એક દિવસની હડતાલ જાહેર કરેલ છે.
ચાઇના લસણ અમને આ પોષણ ભાવમાં અત્યારે બહુ જ નડે એમ છે. આ ચાર પાંચ વર્ષે એકાદી વાર અમારે ભાવ સારા મળે તો એમાં થોડાક નીચા બજાર જાય તો અમને બહુ મોટી નુકસાન થાય એમ છે, એટલે અમે આમાં જોડાણા છીએ.
ચાઇનીઝ લસણ જે દેખાવમાં તો ગુલાબી અને ખૂબ સુંદર લાગે છે. આ લસણનો રંગ તો ગુલાબી છે જ, પરંતુ જેની સાઇઝ પણ નોર્મલ લસણની કડીથી ખૂબ મોટી છે, જેથી તેને ફોલવું ખૂબ સરળ છે. પરંતુ જેટલું આ લસણ સુંદર દેખાય છે તેટલું જ તે ખતરનાક પણ છે. જે ચાઇનીઝ લસણ પર ભારતમાં બે હજાર છથી જ પ્રતિબંધ છે તે ચાઇનીઝ લસણના અંદાજે છસો કિલો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હરાજી માટે પહોંચી ગયા. ચાઇનીઝ લસણ જેટલું રૂપાળું લાગે છે તેટલું જ સ્વાસ્થ્ય માટે જોખમી પણ છે. આ લસણની ખેતી કેવી રીતે થાય છે તે તમે જાણશો તો ચોંકી જશો. તમને માનવામાં નહીં આવે, પરંતુ આ ચાઇનીઝ લસણની ગટરના પાણીથી ખેતી થાય છે, જેથી તે લેડ, આર્સેનિક અને મર્ક્યુરી જેવા હેવી મેટલથી જલ્દી તૈયાર થઈ શકે છે. હવે તમે જ વિચાર કરી લો કે આવા હાનિકારક કેમિકલથી તમારા સ્વાસ્થ્ય પર કેટલું જોખમ ઊભું થઈ શકે છે. ચાઇનીઝ લસણ હેવી મેટલના કારણે બોન કેન્સરનો અથવા અન્ય કેન્સરનો ખતરો ઊભો કરી શકે છે. ચાઇનીઝ લસણના કારણે ચેપી અને બિનચેપી બીમારીઓ પણ થઈ શકે છે. આ સિવાય તમારી નર્વસ સિસ્ટમને પણ અસર કરી શકે છે. આમ ચાઇનીઝ લસણ આપણા સ્વાસ્થ્ય માટે પણ લાંબા ગાળે જીવલેણ સાબિત થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.